તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ફરીથી ખેડૂતની મુલાકાત લેવા માટે. આની પહેલાં આપણે ખેડૂતનો એક વખત વિડીયો બનાવ્યો હતો, જ્યારે મતલબમાં એને લઈને આવ્યા હતા બીજાનું જોઈન. તો આજે એને આ વાપરા પછી મતલબમાં કેવું રિઝલ્ટ લાગ્યું છે, આપણે એનો અનુભવ લેવાનો છે આગળ. તો આજની તારીખ કહી દઉં છું. તારીખ છે આજે ચાર તારીખ છે, દસમો મહિનો બે હજાર ચોવીસ અને વાર છે શુક્રવાર. અને આજે છે બીજું નોરતું, તો બધાને બીજા નોરતાની પણ હાર્દિક શુભકામના. અને આ વિડીયો પૂરશે ને આગળ આપણો શાકભાજી વિડીયો આવશે, કેમ કે આપણે બે દિવસ પહેલાં વિડીયો આપ્યો, તમે લોકોએ ઓછો વિડીયો જોયો છે, એટલે આપણે એક નવું ટ્રાય કર્યું છે કે શાકભાજી વિડીયો સાથે આવી રીતે વિડીયો દઈશું. હું કોઈ પણ આવી દવાનો વિડીયો બનાવીશ એ આગળના વિડીયો જોવા મળશે, કેમ કે આપણે એક્સ્ટ્રા વિડીયો આપીશું તમને જોવો ગમતો નથી, એટલે આપણે કંઈક નવું કર્યું છે, નવું વિચાર્યું છે. તમને સારો લાગે તો ઠીક છે, બાકી ન સારો લાગે તો વિડીયો ઓછો તો આપણે કોઈ પ્રકારનો વાંધો નથી. તો આગળ આ છે ડ્રીપ પ્લસ. આના હું શું ફાયદા છે થોડાક હું કહી દઉં છું. જો કે પછી તોય તમારા પ્રશ્ન રહે, નીચે આપણો નંબર આવશે, ફોન કરી શકો છો. આમાં પોટાશ આવે છે, કેલ્શિયમ આવશે, બોરોન આવે છે, જેથી દડાની સાઇઝ વધે, વજન વધે. અને આગળ ખેડૂત કહે છે આ ડીપકે પ્લસ વાપર્યા પછી એનો શું ફાયદો જોઈએ. તો આ કોઈ પણ મોલમાં હાલે એક્સ વાય ઝેડ. અત્યારે ઘણા લોકોએ મરચી કરી છે, ટમેટી કરી છે, આવના સમયમાં ઘણા લોકો ડુંગળી કરી છે. ડુંગળી એક મહિનાની પાકવાની વાર હોય, શબ્દનો હું શું કહેવા માગું છું સમજી લેજો. એક મહિનાની ડુંગળી પાકવાની વાર હોય કે કોઈ પણ મોલ હોય, ફૂલે વર્ષે આપણે એક મહિનાની પાકવાની વાર હોય ત્યાં નીચે જ પાણી યારે પાવાનું છે. ઉપરથી હાલે છે સ્પ્રેમાં, સ્પ્રેનું માપ અલગ હોય છે પાવાનું, એ આપણે અત્યારે માપ કેટલું છે એમાં નથી જતા, પણ આ બધા મોલમાં હાલે છે. જેને મરચી કર્યું તો મરચીના ફૂલ બેસી જાય પછી વાપરે, કે ટમેટી બનાવી ટમેટીના ફૂલ ફ્લાવરિંગ સમય આવે પછી પણ નીચે પાઈ શકે. તો હવે આગળ આપણે ખેડૂતનો પરિચય લઈને કેવું લાગ્યું એવું પૂછીએ. એ તમારું નામ બોલો, ગામ સહિત.
અરવિંદભાઈ મથુરભાઈ ચુડાસમા, સારવદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
હવે આ તમે વાપર્યું તો આપણે એક મહિના જેવું થઈ ગયું ખરીદીને લાવ્યા એને, તો આ વાપર્યા પછી તમને શું શું ફાયદા છે?
વાપર્યા પછીના એક તો કોળાવો લીધો છે અને ગોટામાં બહુ ફેરફાર મસ્ત થયો છે.
હા હા, ગોટાનું વજન સારું આવે.
ગોટાનો વજન સારો આવે ને સફેદ થાય ને ગોટા મોટા થઈ શકે પણ આનું રિઝલ્ટ બહુ સારું છે.
હા હા, આ દવા બીજાને વાપરા જેવી છે, તમારો અનુભવ શું કહે છે?
આ વાપરો તો બહુ સારું થાય છે.
હા હા, આપણે એવું નથી કે વાલો આપણે મેં તમને પરાણે વિડીયો બનાવવા કીધું, તમને સારું લાગ્યું એટલે તમે વિડીયો બનાવવા દીધો. અને તમે જો તમે જ્યારે વાપરો છો ત્રણથી દિવસમાં તમને નીચેથી ત્રીજા દિવસે મતલબમાં ફુલેવરના આખો મતલબમાં જે છોડ હોય એમાં ફેરફાર થઈ ગયો હતો, અને પછી તમે તરત તમારે બીજાને પણ વપરાયું હતું.
ના ના, બરાબર. ત્રીજા દિવસે રિઝલ્ટ દેખાણું છે. હા હા હા
કાલે આપણે બે દિવસ પહેલા વિડીયો બનાવ્યો ત્યારે તમારે કોઈ પાડો છે આપણે રમેશ ઓલા શું નામ છે મુન્નાભાઈ, એને ત્યાં ખરીદીને લાવ્યા છે, તમારું જોઈ નથી.
હા.
તો આ મતલબ આજે અહીંયા આજુબાજુમાં જેટલા સારવદરમાં ખેડૂત એકબીજાનું જોવે છે, એટલે ઘણા લોકોએ આ વસ્તુનો ઉપયોગ કર્યો છે. તો મારું કહેવું છે એકવાર તમારો ઉપયોગ કરશો એટલે બીજી વાર તમે સામેથી ઉપયોગ કરશો, મારે કહેવાની જરૂર નહીં પડે. તો મળીશું આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે. આ રીંગણાના બાવીસ રૂપિયા, જેવી રીંગણા ક્વોલિટી એવા ભાવ.
આ રીંગણાના પચીસ રૂપિયા. જેવી જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા પચીસ રૂપિયાના. મોરપીસ રીંગણા. લીલા સોળા ચાલીસ રૂપિયાના કિલો. લીલા સોળા. મોરપીસ રીંગણા.
રૂપિયા ભાઈ રીંગણામાં તેવી તેવી રૂપિયા જાય, તેવી રૂપિયા, તેવી રૂપિયા, તેવી રૂપિયા. હજી બરોબર વિચાર કરી લેજે, ખમી ગયો ઘડીક. તેવી રૂપિયા, તેવી રૂપિયા, તેવી રૂપિયા, એ તેવી રૂપિયા ના પૈસા અમે કે લઈ, બાકી એને કે વીસ માં દઈ દઉં.
બોલવાનું છે કહેવામાં
તેવી રૂપિયા નાખું રૂપિયા, તેવી રૂપિયા, એ તેવી રૂપિયા. હાલ બાંધ, ચાલો બાંધો.
એકાભાઈ ની એક મારી.
આ રીંગણાના ત્રેવીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
એટલે ભાઈ કોક આવી ગયો હમટામાં.
લીલી ડુંગળી વીસ રૂપિયાની કિલો.
એટલે ભાઈ ફોટો પાડો.
લીલી ડુંગળી વીસ રૂપિયાની કિલો.
હોય તો પચીસ રૂપિયા.
આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હલો એક પચીસ પચીસ માં ગઈ બે થોડી ગઈ, એક પડી છે.
હા ભાઈ, હું છે બે
પચીસ રૂપિયા રીંગણા.
તો વહેલા જરાક આવી ગયા હોત તો.
આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા. રીંગણામાં પુષ્કળ આવક. આ રીંગણાના બાવીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ. બાવીસ રૂપિયાનો કિલો. મોરપીસ રીંગણા.
આ રીંગણાના બાવીસ રૂપિયા. આ રીંગણાના વીસ રૂપિયા.
હાલ ભાઈ, હલો, મને એક ચડાઈ ગયો, હું લેતો બાવીસ.
આ રીંગણાના વીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. હા, કેટલામાં ગયા? વીસ. આ રીંગણાના વીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
વી નખો, વી હોય તો નખો.
આ રીંગણાના બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. સફેદ ગોટા. આ રીંગણાના બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. હા, આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
મારે ધ્યાનમાં સો બોલ. હા, એને મૂકી દે. આ બે ને ત્રણ, આ પાંચ.
આ રીંગણાના વીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો બીજા ભાઈ, નાની ચડાવી દો ભાઈ, મોટી નહીં.
હાલો, કેટલી છે ભાઈ? જાય ક્યાં? તારે તારો ભલે ના ના, એ ભાઈ એક બે ત્રણ ચાર ને પાંચ એનો તો કઈ છે.
પેલા આઠ કિલો
આ રીંગણાના વીસ રૂપિયા.
ચાર કિલો ઉપર હા, છૂટક કર્યું એટલે લઈ લીધું.
હે, હું ભાવે જાય છું?
હા, સવારમાં પિસ્તાલીસ રૂપિયા ખાલી.
હા, કેટલા? પિસ્તાલીસ. પિસ્તાલીસ રૂપિયાનો કિલો ગુવાર, પિસ્તાલીસ રૂપિયા.
રોયા ચડાવો તો જાઓ પાછા.
કોથમરી બજાર ભાવ, જેવી ક્વોલિટી એવો ભાવ. એકસો વીસ રૂપિયાની કિલો, એકસો ને વીસ.
અડધી નો કરતા.
ત્રાંબક વેરાયટી રીંગણા. આ વેરાયટીના ત્રીસ રૂપિયાના કિલો રીંગણા. ત્રાંબક વેરાયટી, ત્રાંબક વેરાયટી કાળું ત્રીસ રૂપિયાનો કિલો.
આ જોઈને એક જરી લેતો.
લીલો ભીંડો દસ થી બાર રૂપિયા. લીલો ભીંડો, એવી ભીંડાની ક્વોલિટી એવા ભાવ. દસ થી બાર રૂપિયા લીલો ભીંડો. લીંબુ બજાર ભાવ. લીંબુ પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ.
સરીગો આવેલો છે માર્કેટમાં એકસો ને વીસ રૂપિયા, એકસો ને વીસ રૂપિયા. ટમેટા બજાર ભાવ સાઠ રૂપિયાના કિલો ટમેટા, સાઠ રૂપિયા. હું છે લસણમાં?
બસો એંશી.
બસો ને એસી રૂપિયા લસણના. આદુમાં
આદુ સાઠ રૂપિયા સાહેબ.
સાઠ રૂપિયાનો કિલો નવું આદુ, બેંગ્લોર વેરાયટી.
કિલો લેતો જાવ.
આ મરસાના સાઠ રૂપિયા. હોળર લાલ મરચું સાઠ રૂપિયાના કિલો. ટમેટા બજારમાં પંચાવન રૂપિયાથી લઈને પાસઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંચાવન થી લઈને પાસઠ ટમેટા. ગાજરના ભાવ છે ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો. ટિંડોરી, ટિંડોરા, ટિંડોરાનો ભાવ છે ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો ટિંડોરા. લીલી હળદર, હળદરના સો રૂપિયા, સો રૂપિયાની કિલો હળદર. મોરપીસ રીંગણાના ઓળા પંદર રૂપિયાના કિલો. ઓળાના રીંગણા, ઓળાના રીંગણાના પંદર રૂપિયા. ઓળાની સિંગ ત્રીસ રૂપિયાની કિલો, ત્રીસ રૂપિયા ઓળાની સિંગ. ત્રીસ થી પાંત્રીસ જેવી ક્વોલિટી એવા ભાવ, અલગ અલગ સિંગ, ઓળાની સિંગ.
એના ચાલે પાંચ નંબર.
આ સિંગના ચાલીસ રૂપિયા.
આના આડત્રીસ મગડીના.
આ છે મગડી, આના આડત્રીસ.
તુવેર તુવેર હરાજી, લીલી તુવેર.
પાંચ કિલો ઈ.
તુવેરનો ભાવ છે દોઢસો રૂપિયા, એકસો પચાસ, દોઢસો રૂપિયાની કિલો તુવેર. મેથીની જોડી સાત રૂપિયાની જોડી, મેથીની જોડી. આ કોબી આવેલી છે માર્કેટમાં, ત્રીસ રૂપિયાની કિલો કોબી. ભોલર મરચા ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયા ભોલર મરચા. કોથમરી બજાર ભાવ સો રૂપિયાથી એકસો દસ, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. ગુંદા આવેલા છે માર્કેટમાં.